હવે આપને વાત કરીશું અમે દેશના સત્તા માટેની ગુજરાતની પાસે રહેલી ચાવીની હવે વાત કરીશું. વાત વલસાડ બેઠકની છે. બીજેપી અને કોંગ્રેસ બંને પાર્ટીઓ આ બેઠકને ખૂબ મહત્વ આપે છે, કેમ કે અત્યાર સુધીનો ઇતિહાસ રહ્યો છે કે જે પાર્ટી વલસાડ બેઠક પરથી જીતે એ જ પાર્ટી રાજ કરે. અહીંથી જે પાર્ટી એમપી ચૂંટાય એ જ પાર્ટી દેશમાં શાસન કરે છે. શું છે આ ઇતિહાસ એ અમે તમને જણાવીશું. આ બેઠક પર કેવી રીતે થશે ખરાખરીનો ખેલ એ પણ અમે ગ્રાફિક્સના માધ્યમથી આપને સમજાવવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલા 1957થી 1967 સુધી કોંગ્રેસે લોકસભાની ચૂંટણી જીતી. મોરારજી દેસાઈની કોંગ્રેસે જીત મેળવી અને કોંગ્રેસ એક નવા જ કલેવર અને ફ્લેવર સાથે રાજનીતિના મેદાનમાં એ વખતે તેનો એક ઉદય હતો અને એ કોંગ્રેસ પાર્ટી એ સત્તાને પણ ભોગવી ચૂકી છે. 1977માં જનતા પાર્ટીએ આ બેઠક જીતી હતી, એટલે કે ત્યારબાદ પરિવર્તન આવ્યું. ત્યારબાદ ઇન્દિરા ગાંધીની આગેવાનીવાળી કોંગ્રેસે 1980 અને 1984માં વલસાડની બેઠક પર ફરી કબજો જમાવ્યો. 1989માં જનતા દળે બાજી પલટી અને આ બેઠક પરથી અરુણભાઈ પટેલ જીત્યા. એટલે ફરી એકવાર સત્તાના સમીકરણો બદલાયા, ચહેરા બદલાયા અને સત્તાનું કેન્દ્ર સ્થાન પર. 1991માં કોંગ્રેસ જીતી ગઈ અને ભાજપની સતત 3 ચૂંટણીઓમાં ત્યારબાદ જીત થઈ. મણિભાઈ ચૌધરી 1996, 1998 અને 1999માં ભાજપની ટિકિટ પર ચૂંટાતા આવ્યા. 2004 અને 2009માં કોંગ્રેસના કિશનભાઈ પટેલ સતત 2 વખત જીત્યા. વાત હવે 2014ની કરીએ. 2014માં ભાજપના કેસી પટેલનું આ બેઠક પરથી વિજય થયો. આ ચૂંટણી પણ રોચક હતી અને એ ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીએ દમ લગાવ્યો હતો. આ બેઠકના હવે મતદારોની વાત કરીએ, કારણ કે જ્યાં બેઠક મતદારોથી જ આધારિત હોય, કારણ કે મત જ એ જનપ્રતિનિધિનું ભવિષ્ય નક્કી કરે છે, ત્યારે આ બેઠક પર કુલ મતદારો 18,48,211 છે. સ્ત્રી મતદારોની સંખ્યા આ બેઠક પર એટલી જ મહત્વની છે અને પુરુષ મતદારો પણ આ બેઠક પર સારું એવું વર્ચસ્વ ધરાવે છે. એટલે વલસાડમાં આ વખતે વિન કોણ થશે, કોનો વિજય થશે એ ચર્ચાના કેન્દ્ર સ્થાને રહેશે, કારણ કે વલસાડ એ નક્કી કરે છે કે સત્તા કોની બનશે. હવે થોડું અન્ય બેઠકોની ઝાંખી કરી લઈએ, કારણ કે 1996માં ભાજપ પહેલીવાર આ બેઠક પર જીતી હતી. એ સમયે અટલ બિહારી વાજપેયીની કેન્દ્ર સરકાર ચલાવવાની તક મળી. જો કે આ સરકાર ફક્ત 13 દિવસ માટે જ ટકી અને ત્યારબાદ 1998માં ભાજપના જ નેતૃત્વવાળી સરકાર હતી.
1999થી 2004 સુધી અટલ બિહારી વાજપેયીએ સંપૂર્ણ કાર્યકાળ પૂરો કર્યો હતો. રસપ્રદ વાત એ છે કે આ ત્રણેય ચૂંટણીઓમાં ભાજપે વલસાડ બેઠક જીતી હતી. કોંગ્રેસે ફરી 2004માં જ આ બેઠક જીતી. એ સમયે અલગ અલગ સમીકરણો રચાયા હતા. એ સમયે કેન્દ્રમાં યુપીએ સરકારની રચના થઈ. 2009ની ચૂંટણીમાં કોંગ્રેસે વલસાડ બેઠક જીતી હતી અને 2014માં આ બેઠક ભાજપના ખાતામાં ગઈ. એ સમયે ફરી એકવાર બીજેપીએ દિલ્હીમાં સરકાર બનાવી હતી. ત્યારબાદ ફરી 2019માં ભાજપ દ્વારા ડોક્ટર કેસી પટેલને ટિકિટ આપવામાં આવી હતી અને એમણે પણ ભવ્ય જીત મેળવી. કોંગ્રેસમાંથી ફરી કિશન પટેલને ટિકિટ આપવામાં આવી હતી. ફરી કેસી પટેલ જીત મેળવી અને 2024માં કોંગ્રેસે આદિવાસી નેતા અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને મેદાનમાં ઉતાર્યા છે. જ્યારે બીજેપીએ પણ નવો દાવ રમી વાંસદાના જ યુવા ચહેરા ધવલ પટેલને મેદાન ઉતાર્યા છે. આ બંને પાર્ટીના ઉમેદવારો વાંસદા તાલુકામાંથી જ આવે છે. આ સીટ પર આદિવાસીઓનું પ્રભુત્વ ખૂબ છે, એટલે કે આ બેઠક પણ એ જ રીતની મજબૂત છે. અને આ બેઠક એટલી મજબૂત હોવાના કારણે અહીં પણ સમીકરણો કયા પ્રકારના રચાય છે, કેવી રાજકીય હલચલ થાય છે. તે